વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો યથાવત. ચોવીસ કલાકમાં બીજું નકલી જન્મ પ્રમાણપત્ર પકડાયું. વધુ એક વોર્ડમાંથી બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવ્યું છે. વોર્ડ નંબર સત્તરની આધાર કચેરીમાંથી નકલી બર્થ સર્ટિફિકેટ મળી આવ્યું. વડદલા ગામની કરિયાણાની દુકાનમાંથી નકલી સર્ટિફિકેટ બનાવડાવ્યું હતું. કિશન કાશીકી વાલા નામના ઈસમની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી. એક મહિનામાં સાત બોગસ સર્ટિફિકેટ પકડાતા પાલિકા અધિકારીઓ અકળાયા તો આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે વડોદરા પોલીસ પર બળાપો ઠાલવ્યો. એએમસી શ્રમિક જોશીએ પોલીસ કામગીરીને લઈને નારાજગી દર્શાવી છે. પોલીસે ઠોસ કાર્યવાહી નહીં કરી હોવાની નારાજગી તેઓએ વ્યક્ત કરી.
હા ભાઈ, કયા પ્રમાણપત્ર કઢાયેલું તમે?
આ પ્રમાણપત્ર મારા ઘેર ઘેરથીને કઢાયેલું છે, મેં નહીં કઢાય સાહેબ.
કોણ લઈ ગયેલું તમને કઢાવવા માટે?
એ મેં નહોતો સાહેબ, હું તો ભઠ્ઠે કારખાનામાં કામ કરું છું. મારા ઘેરથી આ દાખલો આપેલો પેલા દુકાનવાળા ભાઈએ. મારા ઘેરથી ખબર નહીં કે એમને પૈસા ભરી અને એમને આ દાખલો લીધો.
આ દાખલો ડુપ્લિકેટ છે, તમને ખબર છે?
ના સાહેબ, મેં તો અમે તો કશું જાણતા નહીં સાહેબ આ વિશે.
કેટલા રૂપિયામાં કઢાયેલો આ દાખલો?
હા તો બેન સાહેબે પાંચસો રૂપિયા લીધા હતા પેલા મારા ઘેરથી જોડેથી. મને તો ખબર નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું, હું ઘેર આવ્યા હતા.
કઈ જગ્યા પરથી કઢાયેલો?
હા તે અમારા જોડે દુકાનવાળા છે ને, તરસાલી વડલા ગામ ખરું ને, તે કેમ્પ આ પેલા બે સાહેબ કે કેમ્પ આવે છે, તમારા છોકરાના દાખલા કઢાવે, તે મારા ઘેરથી કઢાઈ લઈ.
કઈ જગ્યાએ? શું નામ છે દુકાનવાળા ભાઈનું?
એ દુકાનવાળા ભાઈ નાનજીભાઈ નામ, નાનાભાઈ નામ છે.
રામજીભાઈ. કેટલા રૂપિયા લીધા?
એ એમને મારા ઘેરથી જોડે લીધા. મારા ઘેરથી વાળા કે પાંચસો રૂપિયા લીધા છે આપણી જોડે કે.
તમને કોઈ કીધું તો હશે ને કે અહીંયા જન્મ દાખલો થાય છે?
ના સાહેબ, હું તો તે ભઠ્ઠે રહું છું.
તમે ડાયરેક્ટ જ જતા રહેલા દુકાનવાળા પાસે કઢાવવા?
ના,
તો
તે આવે છે પેલા બેન, બે બહેનો આવે છે, એમને કાઢી આલ્યો એમને મારા ઘેર.
કયા બેન આવે છે? કયા બેન છે, તમે ઓળખો છો એમને?
એ તો મને ખબર નહીં સાહેબ, મારા ઘેરથી આવે તો ખબર પડે.
શું નામ તમારું?
મારું નામ કિશન છે, મારા ઘેરથી તેજલબેન છે.
ખૂબ જ દુઃખ પણ થાય છે, અકળામણ પણ થાય છે, આકુળતા વ્યાકુળતા શબ્દો પણ હવે ઓછા પડે એવું થઈ ગયું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસે આ ગંભીર આની આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હાથથી લખવામાં આવ્યું છે. બે હજાર એકવીસનું છે, બે હજાર વીસ પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ કરવામાં આવે અને અમે એ જ અમારી કોર્પોરેશન વતી વિનંતી છે.
સાહેબ, આપણે પોલીસને જાણ કરી છે. આ મકરપુરામાં જ લાગે છે.
હા,
ગઈકાલે પણ આપણે મકરપુરામાં જ આ ફરિયાદ નોંધાવી, તો હવે
ગઈ ગઈકાલે વોર્ડ નંબર ઓગણીસમાંથી આવ્યું હતું, આજે વોર્ડ નંબર સત્તરમાંથી પકડાયું છે. હવે મને એક વાતનો આનંદ પણ છે કે અમે ઓપરેટર જે થ્રી લેયર જે ચેકિંગની સિસ્ટમ અમે જે સેટ કરી છે એ થ્રી લેયરના હિસાબે જ આ પકડાયું છે. તો દરેક
સર, માનો છે કે આવા અનેક હશે તો હવે
હોય છે કે હવે પોલીસ ખાતે હવે તો ગંભીરતાથી લેવું જ પડશે, કારણ કે ખાલી નાનું અમથું ઇન્ટ્રોગેશન કરીને છોડી દેવામાં આવશે તો વસ્તુ બહુ જ ગંભીર છે. અમે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર શ્રી રાજપૂત સાહેબને વાત કરી તો એમણે તરત જ કહું ફરિયાદ દાખલ કરી દો. અને હવે કોર્પોરેશન વતી અમારી એક નમ્ર વિનંતી છે કે પ્લીઝ આપ હવે આને ગંભીરતાથી લો આ વિષયને, કારણ કે આ ખૂબ જ સ્ફોટક વિષય થઈ રહ્યો છે.
હવે સાહેબ, આપણે વાત કરીએ તો આપણી કામગીરી અને હવે ફરિયાદ પણ આપે છો તો કોર્ટ કાર્યવાહી પછી કામગીરીમાં?
મારી કામગીરીમાં કોઈ અસર નહીં થાય. કામગીરી દસ ગણાની દસ હજાર ગણા વ્યક્તિ કામ કરીશ, કારણ કે મારા માટે દેશ પહેલો છે. હું દેશનો નાગરિક પહેલાં છું, અધિકારી પછી છું, અને અધિકારી છું તો દેશની સેવા માટે જ છું. હું કોઈ અંગત સ્વાર્થ માટે નોકરી કરનારો વ્યક્તિ નથી. Thank you.
બિલકુલ. આ તો આ પ્રકારે નકલી જે જન્મનું પ્રમાણપત્ર તમે કોઈ કેમ્પમાંથી બનાવ્યું હતું, શું કહેવું છે આપનું?
અરે, અમારે ત્યાં છે ને એવા આયા હતા દાખલો કાઢવા વાળા, બધા બહુ ખાસા લોકો કઢાયા, તો મેં બી કઢાવી લીધું દાખલો.
હમ
અમે ભણેલા નહીં એટલે અમને શું ખબર પડે?
હમ ક્યાં રહેવાનું છે આપને?
અમે વડલા રહીએ, તરસાલી વડલા.
હા, કોણ કોણ કાઢવા માટે કોણ આવ્યું છે?
એ ખબર નહીં સાહેબ, આયા હતા, બે બે બહેનો આવી હતી.
એટલે સરકારી ઓફિસમાંથી કોઈ આવ્યો હતો?
ખબર નહીં, આયા તો મેં કઢાઈ લીધું બસ, કે અમે કાઢી આપીશું એટલે મેં કઢાઈ લીધું.
કેટલા રૂપિયામાં કઢાયું હતું?
પૈસા ખબર નહીં, પૈસા લીધા બી નહીં એમને.
તો આપને એવો ખ્યાલ નતો કે આ ખોટું છે?
મને બધા કે સાચું છે એટલે મેં લઈ.